બોલો ભોળાનાથની જય. બોલો બોલો સૌ પ્રેમથી રે, ઓમ નમઃ શિવાય. ધૂન મસાવો ભોળાનાથની રે, ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ભોળા શંભુ રહે છે, કૈલાસમાં શંભુ ભોળા રહે છે, સંગે પાર્વતી માતા રે, ઓમ નમઃ શિવાય. બોલો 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 સૌ પ્રેમથી રે, ઓમ નમઃ શિવાય. પાર્વતીએ બહુ તપ જ કર્યા, ત્યારે પામ્યા છે ભોળ ત્યારે પામ્યા છે ભોળાનાથને રે, ઓમ નમઃ શિવાય. સમુદ્ર મંથન દેવોએ કર્યું, ઝેર હળાહળ પીધું રે, ઓમ નમઃ શિવાય. બીલીપત્ર કો શિવને ચડાવે, ત્યારે રીઝે દેવોના દેવ, ઓમ નમઃ શિવાય. લપસપતા લાડુ શિવને ધરાવીએ, પીવે છે ભાંગના રગડા રે, ઓમ નમો શિવાય. સંપોને મોગરો શિવ નથી ચડતા, સંપોને મોગરો શિવને નથી ચડતા, સડે ધતુરાના ફૂલડા રે, ઓમ નમો શિવાય. સડે ધતુરાના ફૂલડા રે, ઓમ નમો શિવાય. મોલ મહેલ મોલ મહેલ નથી રે ગમતા, રહે જંગલમાં જોગી રે, ઓમ નમો શિવાય. રહે જંગલમાં જોગી રે, ઓમ નમઃ શિવાય. દાસી ભોળાને વારે વારે વિનવે, દાસી ભોળાને વારે વારે વિનવે, દેજો શક્તિને ભક્તિ રે, ઓમ નમો શિવાય. દેજો શક્તિને ભક્તિ રે, ઓમ નમો શિવાય. જે કોઈ ભોળાનાથના ગુણ લારે ગાશે, જે કોઈ ભોળાનાથના ગુણ લારે ગાશે, જન્મ મરણ મટી જાશે રે, ઓમ નમઃ શિવાય. જન્મ મરણ મટી જાશે રે, ઓમ નમઃ શિવાય. બોલો બોલો પ્રેમથી બોલીએ રે, ઓમ નમઃ શિવાય. ધુન્ય મસાવો ભોળાનાથની રે, ઓમ નમો શિવાય. બોલો ભોળાનાથની જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.